vadodara શહેરમાં ચોરો પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. વડોદરાના સુલતાનપુરા વિસ્તારમાં ચોરીની ઘટના બની છે. સીસીટીવી કેમેરા પર બ્લેક સ્પ્રે મારીને ઘટનાને અંજામ આપવામાં આવ્યો. vadodara શહેરના સુલતાનપુરા વિસ્તારમાં ચોરીની ઘટના બની છે. સીસીટીવી કેમેરા પર બ્લેક સ્પ્રે મારીને ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. સ્પ્રે મારતા સુધીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઇમિટેશન જ્વેલરી સહિતની દુકાનોમાં ચોરી થઈ હતી. પોલીસને પડકાર ફેંકતા ચોરટાઓ. શહેર પોલીસને ચોરો જાણે પડકાર ફેંકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
એ અમારી દુકાન છે સુલતાનપુરામાં, લાલા કાકા ભજીયાવાલાની ગલીમાં, એમજી રોડ ઉપર. સવારે 9 વાગે અમને ફોન આવ્યો ચંદ્રુભાઈનો, સામેવાળા દુકાનવાળો, કે ભાઈ, તમારી દુકાનના દરવાજે શટર ખુલ્લું જ છે. તો બાબાએ કીધું કે ભાઈ, કોઈ આવ્યું તો છે નહીં. બોલે તમે આવી જાઓ. તો આવીને તપાસ કરતા તાળા અને દરવાજો, શટર અને દરવાજો તૂટેલો હતો. જોયું, તપાસ કરતા જાણવા મળ્યું કે ગલ્લામાં 15,000 રૂપિયાની શિલ્લક હતી, તે લઈ ગયા છે. માલ શું લઈ ગયા? એટલો બધો માલ છે એટલે માલની તો કંઈ ખબર ના પડે. એટલે પોલીસનું પેટ્રોલિંગ વધારે છે. પોલીસ આવતા સમયમાં બીજા કોઈ વેપારીઓને આવું બનાવ ના બને.
અંદાજે કેટલી રકમ હશે જે વસ્તુ?
અંદાજે ગલ્લામાં 15,000 રૂપિયા હતા, એ ગયા 15,000.
સીસીટીવીમાં બી કે લોકો કંઈ બ્લેક કર્યું છે?
સીસીટીવીમાં તમે અંદર જોઈ શકો છો, એ લોકો સ્પ્રે છાંટીને ગયા છે. આગળની બે દુકાનના બી કેમેરા, એના પર બી સ્પ્રે છાંટીને ગયા છે, દેખાય નહીં.
પોલીસ પેટ્રોલિંગ કરવાનું છે.
હા, પોલીસ પેટ્રોલિંગ તો કરે છે, રાતના ઘડિયા છે એ હિસાબથી આવે છે. આ તો સવારના 6 વાગે આવીને ફિકર કરેલું છે.
કેવી રીતના આવ્યા?
ચોરાનો કોઈ ગાડી લઈને આવ્યા હતા, વ્હીકલ લઈને. એ બરાબર. પોલીસ ફરિયાદ કરવા બાબો ગયો છે. યુસુફ ઉસ્માનભાઈ મેમણ, ઉત્તમમાં.